તો જોઈ લો દર્શક મિત્રો, Vijay rupaniની પ્રાર્થના સભાની અંદર કિંજલબેન દવે, જોઈ લો બધાય કલાકારો આવ્યા હતા અને બધાય કલાકારોએ સફેદ રંગના કપડાં પહેરી અને સાહેબ શ્રદ્ધાંજલિ આપી. પરંતુ સાહેબ મને એ ખબર નથી પડતી કે બધાય કલાકારો આવ્યા, બધાય આવ્યા મિત્રો, પણ બધાય કલાકારે શ્રદ્ધાંજલિ આપી ભાઈ, તો એમને પગમાં ચપ્પલ કેમ પહેરીને રાખ્યા? મારો સૌથી મોટો પ્રશ્ન એવો છે મિત્રો. તો બધાય કલાકારને કહું છું ભાઈ કે તમે જો શ્રદ્ધાંજલિ આપવા માટે જાઓ છો, કોઈ પણ વ્યક્તિ કે જે દેવલોક પામ્યા હોય, એ મિત્રો ભગવાનના ઘરે ગયા હોય, તો એ વ્યક્તિને જ્યારે તમે શ્રદ્ધાંજલિ આપો છો ભાઈ, તો કમસે કમ તમારા બૂટ હોય કે ચપ્પલ હોય એ તો બહાર ઉતારો સાહેબ, પછી શ્રદ્ધાંજલિ આપો. પણ બધાએ કેમ મિત્રો કોઈ સમજતું નથી, મને એ ખબર નથી. શું ખરેખર લોકો પાસે પૈસા છે અને એટલા માટે જે લોકો ચપ્પલ પહેરીને શ્રદ્ધાંજલિ આપે છે? હું કોઈને મિત્રો કોઈનો વિરોધ નથી કરતો, પણ બસ હું એટલું જ કહું છું કે આવનારા સમયમાં ચપ્પલ ઉતારીને કરો તો સાહેબ સારું લાગે, કેમ કે આપણને ન શોભે ભાઈ, આપણે ગુજરાતી છીએ અને એમાંય ખાસ કરીને શ્રદ્ધાંજલિ આપવા માટે જઈએ ત્યારે સાહેબ ચપ્પલ પહેરીને તો ન જવાય, ચપ્પલ સાહેબ બહાર ઉતારો અને પછી શ્રદ્ધાંજલિ આપો ભાઈ. બસ એક નાનકડી હું રિક્વેસ્ટ કરું છું, બાકી હું કોઈનો વિરોધ નથી કરતો અને હું કોઈનો વિરોધી નથી. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે વાત કરવામાં આવે તો કિંજલબેન દવે ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા Vijay rupaniની પ્રાર્થના સભામાં. એટલું જ નહીં પરંતુ વાત કરવામાં આવે તો કિંજલબેન દવે, અ, રાજભા ગઢવી, દેવાયતભાઈ ખવડ, એની સાથે સાથે, અ, જે ગુજરાતના બીજા પણ કેટલાક કલાકારો છે બધાએ પહોંચ્યા હતા અને એની સાથે સાથે બધાએ શ્રદ્ધાંજલિ પણ આપી હતી અને ખાસ કરીને Vijay rupaniના પરિવારને પણ મળ્યા, વિજયભાઈના દીકરા એવા ઋષભ રૂપાણીને પણ મળ્યા, અ, વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની એટલે અંજલિબેન રૂપાણી એમને મળ્યા. ત્યારબાદ ભેટીને રડી પડ્યા અને કીધું કે અમે તમારી સાથે છીએ, જ્યાં જરૂર પડે, જેવી રીતે જરૂર પડે, આ દુઃખની ઘડીએ અમે તમારો સહારો આપીશું એમ કહી અને લોકો શ્રદ્ધાંજલિ આપીને પોતાના ઘરે વિશ્રામ લીધો. પણ અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ કિંજલબેન દવે પણ પહોંચ્યા હતા એ પ્રાર્થના સભાની અંદર, જે વિડીયો વાયરલ થયો છે.